કચ્છના મોટા રણની કાંઠે આવેલું એક નાનકડું ગામ એટલે રતનપર. આ ગામમાં જીગર સંગાર અને તેમના પત્ની લાડુબા રહેતા હતા. તેમને આંગણે એક ફૂલ જેવી દીકરીનો જન્મ થયો, જેનું નામ રાખ્યું રાજી. રાજી એટલે સાક્ષાત લક્ષ્મીનો અવતાર. તેના હસવાથી ઘરના ભીતડા પણ મલકાતા. જીગર સંગાર મહેનતુ માણસ, પણ લાડુબા માટે તો રાજી જ તેમનું જગત હતી. કચ્છની કાળઝાળ ગરમી હોય કે શિયાળાની કકડતી ઠંડી, લાડુબા પોતાની દીકરીને હરદમ પોતાની પાલોમાં ઢાંકીને રાખતા. જેમ જેમ રાજી મોટી થતી ગઈ તેમ તેમ તેની અને તેની મા વચ્ચેનો પ્રેમ વધુ ગાઢ બનતો ગયો. રાજી જ્યારે નાની હતી ત્યારે તે માના કેડમાં બેસીને રણના સૂર્યાસ્તને જોતી. લાડુબા તેને હાલડા ગાતા અને કહેતા, મારી રાજી, તું તો રણનું ગુલાબ છો, તારા વગર આ આંગણું સૂનું લાગશે. રાજી એ વખતે કશું સમજતી નહીં, બસ માના ગળે વળગી જતી. પણ સમયને ક્યાં કોઈ રોકી શક્યું છે? કાળઝાળ ગરમીમાં જેમ રેતીના કણો સરકી જાય તેમ રાજીનું બાળપણ વીતી ગયું અને તે વિવાહ લાયક થઈ. એક દિવસ પડોશના લખપત બાજુના ગામથી એક સારા ઘરનું માગું આવ્યું. છોકરો સંસ્કારી હતો અને ઘર પણ સુખી હતું. જીગર સંગારે વાત પાકી કરી. આખા ગામમાં ફટાકડા ફૂટ્યા, ગીતો ગવાયા, પણ લાડુબાનું હૈયું અંદરથી ધ્રુજી ઉઠ્યું. તેમને લાગ્યું કે જાણે કોઈ તેમના શરીરનો એક હિસ્સો અલગ કરી રહ્યું છે. રાજી પણ હવે સમજણી થઈ હતી. તેને ખબર હતી કે દીકરી તો પરાયું ધન કહેવાય, પણ તેને એ નહોતી ખબર કે તેની વિદાય એ તેની મા માટે કાળ મીઠ પથ્થર જેવો આઘાત બની જશે. માંડવો રોપાઈ ગયો હતો. રતનપર ગામમાં શરણાઈઓના સૂર રેલાવા લાગ્યા હતા. જીગર સંગારના આંગણે મહેમાનોની અવરજવર વધી ગઈ હતી. આખું ઘર આનંદમાં ડૂબેલું હતું, પણ લાડુબાનું મન ક્યાંક પરોવાયું નહોતું. તે સતત રાજીની આસપાસ જ ફરતા રહેતા. લગ્નની આગલી રાત્રે જ્યારે મહેમાનો સૂઈ ગયા ત્યારે રાજી લાડુબાના ખોળામાં માથું મૂકીને બેઠી હતી. લાડુબા રાજીના વાળમાં હાથ ફેરવી રહ્યા હતા. રાજીએ ધીમેથી પૂછ્યું, બા, હું જતી રહીશ પછી તમે કોને જમાડશો? કોની વેણી ગૂંથશો?
લાડુબાની આંખમાંથી એક આંસુ ટપકીને રાજીના ગાલ પર પડ્યું. તેમણે ધ્રુજતા અવાજે કહ્યું, બેટા, દીકરી તો આંગણાની ચકલી કહેવાય, એક દિવસ તો ઉડી જ જવાની, પણ તારા વગર આ ભીતો મને ખાવા થશે. જે દિવસે તારી જાન આવશે ને એ દિવસે આ માના હૈયાનો એક કટકો ઓછો થઈ જશે. રાજી માને વળગીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. આખી રાત મા દીકરી એકબીજાનો હાથ પકડીને બેસી રહ્યા, જાણે સમયને થંભાવી દેવા માંગતા હોય. બીજા દિવસે સવારે જાન આવી પહોંચી. જાનૈયાઓના હર્ષોલ્લાસ અને ઢોલ નગારાના અવાજથી આખું રતનપર ગાજી ઉઠ્યું. જીગર સંગાર મહેમાનોના સ્વાગતમાં વ્યસ્ત હતા, પણ લાડુબા ખૂણામાં બેસીને બસ રાજીને એકીટશે જોઈ રહ્યા હતા. રાજી જ્યારે લગ્નના પીળા પીતાંબર પહેરીને મંડપમાં આવી ત્યારે તે અપ્સરા જેવી લાગતી હતી. અગ્નિની સાક્ષીએ ફેરા ફરાઈ રહ્યા હતા. એક એક ફેરો જાણે લાડુબાના શ્વાસ ટૂંકા કરી રહ્યો હોય. તેમને સતત એવું લાગતું હતું કે કોઈ કાળજા પર કરવત ચલાવી રહ્યું છે. કચ્છના સૂરજે આથમવાની તૈયારી કરી. આકાશમાં કેસરીયો રંગ છવાયો હતો. હવે એ ઘડી આવી ગઈ હતી જેની દરેક માર ડરતી હોય છે. વિદાય. રાજીને ગાડામાં એટલે કે વેલડામાં બેસાડવાની તૈયારી થઈ. ગામની સ્ત્રીઓ વિદાયના કરુણ ગીતો ગાવા લાગી. આજ રે પાદરના પીળા પીપળા રડે, દીકરી તારા વિજોગમાં. રાજી પિતા જીગર સંગારને વળગીને રડી. પિતાએ પથ્થર જેવું કાળજું રાખીને આશીર્વાદ આપ્યા, પણ જ્યારે રાજી લાડુબા પાસે આવી ત્યારે લાડુબા પથ્થરની મૂર્તિ બની ગયા હતા. તેમની આંખમાંથી આંસુ પણ વહેતા બંધ થઈ ગયા હતા, જાણે અંદર કંઈક તૂટી ગયું હોય. વેલડું એટલે કે ગાડું ધીમે ધીમે ગામના પાદર તરફ સરકવા લાગ્યું. બળદોના ગળામાં બાંધેલી ઘૂઘરીઓનો અવાજ અત્યારે મધુર નહીં પણ કાળજાને વીંધતો હોય તેવો લાગતો હતો. રાજી વેલડાના પડદામાંથી પાછળ વળી વળીને જોતી હતી. તેને રતન પરની એ ધૂળ, એ ભીતો અને સૌથી વધુ પોતાની માનો એ નિશ્ચેતન ચહેરો દેખાતો હતો. ગામના પાદર સુધી આખું ગામ વળાવવા આવ્યું. જીગર સંગાર પણ ભીની આંખે વેલડાની પાછળ ડગલા ભરી રહ્યા હતા, પણ લાડુબા લાડુબા તો જાણે કોઈ બીજી જ દુનિયામાં ખોવાઈ ગયા હતા. તે ચાલતા હતા ખરા, પણ તેમના પગ જમીન પર નહોતા પડતા. તેમની નજર ફક્ત રાજીના એ લાલ છેડા પર ટકેલી હતી જે વેલડાની બહાર લહેરાઈ રહ્યો હતો.
ગામની સીમા આવી. હવે રિવાજ મુજબ મા બાપે પાછા વળવાનું હતું. જાન આગળ વધવાની હતી. વેલડું ઊભું રહ્યું. રાજી છેલ્લી વાર માને ભેટવા નીચે ઉતરી. રાજીએ લાડુબાના ગળે વળગીને કરુણ આક્રંદ કર્યું, બા, મને મૂકીને ક્યાં જશો? મારે નથી જવું. બા, તમારી રસોઈ કોણ કરશે? તમારી તબિયત બગડશે તો પાણીનો લોટો કોણ આપશે? લાડુબાએ રાજીનો ચહેરો પોતાના બે હાથમાં લીધો. તેમની આંગળીઓ ધ્રુજતી હતી. તેમણે ખૂબ જ ધીમા સૂકા અવાજે કહ્યું, બેટા, તે તો મારું ઘર ઉજાળ્યું, હવે પારકું ઘર ઉજાળજે. પણ યાદ રાખજે, તારો શ્વાસ અહીં આ રણની રેતીમાં મારી પાસે જ છે. તું સુખી રહેજે મારી લાડલી. જીગર સંગારે મહા મહેનતે રાજીને છૂટી પાડી અને વેલડામાં બેસાડી. હાલો, રામ રામ ના નારા સાથે જાન ઉપડી. ધૂળની ડમરીઓ ઉડી અને વેલડું રણના અફાટ માર્ગ પર દૂર જવા લાગ્યું. ગામના લોકો ધીમે ધીમે પાછા વળવા લાગ્યા. જીગર સંગારે લાડુબાનો હાથ પકડ્યો. હાલો ભાગ્યવાન, હવે ઘરે જઈએ. દીકરી તો સાસરે શોભે. પણ લાડુબા ત્યાં જ થીજી ગયા હતા. તેમની નજર એ ધૂળની ડમરીઓ તરફ જ હતી, જ્યાં રાજીનું વેલડું અદૃશ્ય થઈ રહ્યું હતું. જીગર સંગારે જોયું તો લાડુબાની આંખના ખૂણેથી લોહી જેવું લાલ આંસુ ટપક્યું. તેમનું શરીર બરફ જેવું ઠંડુ પડવા માંડ્યું હતું. લોકોને લાગ્યું કે માનો જીવ દીકરીમાં છે એટલે દુઃખ થાય છે, પણ કોઈને અંદાજ નહોતો કે આ વિરહ લાડુબાના પ્રાણ હરી રહ્યો છે. રણનો માર્ગ લાંબો હતો. સૂરજ દાદા હવે ક્ષિતિજમાં ડૂબી રહ્યા હતા અને આખું આકાશ લોહી જેવું લાલ ચોળ દેખાતું હતું. રાજીનું વેલડું રતનપરથી ઘણું દૂર નીકળી ગયું હતું, પણ રાજીનું મન હજુ એ પાદરમાં જ અટવાયેલું હતું. રાજી વેલડામાં બેઠી હતી. તેની આંખો મીચાયેલી હતી, પણ અચાનક તેનું હૈયું જોરથી ધબકવા લાગ્યું. તેને એવું લાગ્યું કે જાણે કોઈ તેને પાછળથી સાદ દઈ રહ્યું છે. એક પરિચિત અવાજ, જે તેને બાળપણમાં હાલડા ગાતો હતો, તે હવામાં ગુંજતો હોય તેવું લાગ્યું. રાજી, મારી દીકરી, રોકાઈ જા. રાજી ચમકીને બેઠી થઈ ગઈ. તેનું અંગ અંગ ધ્રુજવા લાગ્યું. તેને લાગ્યું કે તેની માની મમતા તેને પોતાની તરફ ખેંચી રહી છે.
તેણે વેલડાના પડદા હટાવીને પાછળ જોયું, પણ ત્યાં માત્ર રણની ઉડતી રેતી સિવાય કંઈ નહોતું. છતાં તેનું મન માનતું નહોતું. તેને ફાળ પડી કે કંઈક અઘટિત ઘટ્યું છે. બીજી બાજુ રતનપરના પાદરમાં જીગર સંગાર લાડુબાને હલાવી રહ્યા હતા. લાડુ, હાલો હવે અંધારું થવા આવ્યું છે, આમ જીવ ન બાળો, કાલે સવારે સમાચાર આવશે. પણ લાડુબા કંઈ બોલતા નહોતા. તેમની આંખો ખુલ્લી હતી, નજર હજુ પણ એ રસ્તા પર સ્થિર હતી જ્યાંથી રાજી ગઈ હતી. જીગર સંગારે જ્યારે લાડુબાના ખભા પર હાથ મૂક્યો ત્યારે લાડુબાનું શરીર ધીમેથી એક બાજુ નમી પડ્યું. તે પથ્થરની જેમ જમીન પર ઢળી પડ્યા. અરે, કોઈ દોડો, લાડુને શું થયું? જીગર સંગારની બૂમ સાંભળીને પાછા વળતા ગામ લોકો દોડી આવ્યા. ગામના વૈદ્યરાજ પણ ત્યાં જ હતા. તેમણે લાડુબાના કાંડા પકડ્યા, નાડી તપાસી, પણ ત્યાં કોઈ ધબકાર નહોતો. વૈદ્યરાજે ભારે હૈયે જીગર સંગાર સામે જોયું અને નીચું જોઈ ગયા. જીગરભાઈ, લાડુબાના પ્રાણ તો એ જ ક્ષણે નીકળી ગયા જ્યારે દીકરીનું વેલડું નજરથી ઓઝલ થયું. આ માનું હૈયું દીકરીનો વિયોગ જીરવી ન શક્યું. આખું રતનપર ગામ સ્તબ્ધ થઈ ગયું. જે આંગણે હજુ સવારે શરણાઈઓ વાગતી હતી ત્યાં હવે મરણપોક ઉઠી. પણ સૌથી મોટી કરુણતા એ હતી કે દીકરી રાજી આ વાતથી અજાણ સાસરે જઈ રહી હતી. રણની શાંતિમાં રાજીનું વેલડું આગળ વધી રહ્યું હતું, પણ રાજીને હવે ચેન નહોતું પડતું. તેનું મન વારંવાર રતનપર તરફ ખેંચાતું હતું. અચાનક રાજીએ વેલડું ચલાવતા રબારીને વિનંતી કરી, કાકા, ઘડીક વેલડું ઊભું રાખો, મને બહુ ફાળ પડે છે, મારો જીવ ગભરાય છે. વેલડું ઊભું રહ્યું. આસપાસ રણનું એકાંત હતું. રાજી નીચે ઉતરી અને રતનપરની દિશામાં જોવા લાગી. બરાબર એ જ સમયે રતનપરના પાદરમાંથી પક્ષીઓનું એક મોટું ટોળું આકાશમાં ચીસો પાડતું ઉડ્યું. રાજીના હાથમાંથી તેના લગ્નની ચૂડીઓ અને હાથમાં પકડેલો શ્રીફળ ધ્રુજવા લાગ્યા. તેને અહેસાસ થઈ ગયો કે તેની માં હવે આ દુનિયામાં નથી. તેણે પોક મૂકીને રણની મધ્યમાં રાડ પાડી, બા! એ અવાજ રણના પડઘામાં ક્યાંય સુધી ગુંજતો રહ્યો. તેના સાસરિયા પક્ષના લોકો તેને સમજાવવા લાગ્યા, પણ રાજીએ જીદ પકડી, મારે પાછું જવું છે, મારી બા મને બોલાવે છે.
બીજી તરફ રતનપર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જીગર સંગાર પોતાની પત્નીના દેહ પાસે બેસીને પથ્થર બની ગયા હતા. ગામની સ્ત્રીઓ મરસિયા ગાતી હતી. લાડુબાનો ચહેરો હજુ પણ એવો જ તેજસ્વી હતો, જાણે તે હમણાં જ જાગીને રાજીનું નામ લેશે. ગામના વડીલોએ નક્કી કર્યું કે સૂર્યાસ્ત પહેલા લાડુબાના અંતિમ સંસ્કાર કરવા પડશે. પણ જીગર સંગારે હૃદયદ્રાવક અવાજે કહ્યું, થોભો, મારી દીકરી હજુ બહુ દૂર નથી ગઈ, નહીં ગઈ હોય. એના વિના એની માની ચિતાને અગ્નિ કોણ આપશે? એની માનો જીવ એનામાં જ હતો. રાજીને આવવા દો. દૂરથી ધૂળની ડમરી ઉડી. એક ઘોડેસવાર સમાચાર લઈને જાન પાછળ દોડ્યો હતો અને રાજીનું વેલડું પાછું વળ્યું હતું. ગામના પાદરે જ્યારે વેલડું આવીને ઊભું રહ્યું ત્યારે શરણાઈના સૂર શાંત થઈ ગયા હતા અને માત્ર ડુસકા સંભળાતા હતા. રાજી વેલડામાંથી ઉતરીને દોડી. લાલ ચોળ પાનેતર પહેરેલી દીકરી, જેના હાથમાં હજુ મહેંદીનો રંગ તાજો હતો, તે પોતાની માના નિશ્ચેતન દેહ પર જઈને ફસડાઈ પડી. બા, ઉઠો બા, જુઓ તમારી રાજી પાછી આવી ગઈ છે. હવે હું ક્યારેય તમને મૂકીને નહીં જાઉં બા. આ દ્રશ્ય જોઈને રતનપરના કઠણ કાળજાના પુરુષોની આંખો પણ ભીની થઈ ગઈ. આ રણની ધરતીએ આવો કરુણ વિયોગ ક્યારેય જોયો નહોતો. રતનપરના પાદરમાં કુદરતે મૌન ધારણ કરી લીધું હતું. રાજી પોતાની માં લાડુબાના દેહને વળગીને પડી હતી. તેના લગ્નનું પાનેતર માના લોહી વગરના સફેદ વસ્ત્ર સાથે ભીનું થતું હતું. રાજીના ડુસકા આખા રણને ચીરી રહ્યા હતા. જીગર સંગાર પોતાની દીકરીને આ હાલત જોઈ શકતા નહોતા. તેમણે રાજીના ખભા પર હાથ મૂક્યો અને પથ્થર જેવા અવાજે કહ્યું, બેટા રાજી, તારી મા તને જોઈને જ ગઈ છે. એનો જીવ તારામાં જ અટવાયેલો હતો. હવે જો તું આમ હારી જઈશ તો એના આત્માને શાંતિ કેમ મળશે? રાજીએ આંસુ ભરેલી આંખે પિતા સામે જોયું. બાપુ, જે માએ મને એક ક્ષણ માટે પોતાની નજરથી દૂર નહોતી કરી, એ આજે મને કાયમ માટે મૂકીને કેમ ચાલી ગઈ? મારો શું વાંક હતો કે મારે એના આશીર્વાદ લીધા વગર વિદાય થવું પડ્યું?
ગામના વડીલોએ રાજીને સમજાવીને ઊભી કરી. રિવાજ મુજબ જે દીકરી હજુ હમણાં જ પરણીને સાસરે જતી હતી તેણે જ પોતાની માની છેલ્લી વિધિમાં ભાગ લેવો પડ્યો. રાજીએ ધ્રુજતા હાથે માના મોઢામાં ગંગાજળ મૂક્યું. તેના મનમાં બાળપણની એક એક સ્મૃતિ વીજળીના ઝબકારાની જેમ પસાર થઈ રહી હતી. માનું હાલરડું, માના હાથનો રોટલો અને માનો એ પ્રેમાળ ઠપકો. કાંધિયાઓએ લાડુબાની નનામી ઉઠાવી. આખું રતનપર સ્મશાન તરફ વળ્યું. રાજી પાછળ પાછળ ચાલતી હતી. તેના પગ ભારે થઈ ગયા હતા. તેને લાગતું હતું કે જે રસ્તે એ સાસરે જતી હતી તેના કરતા આ રસ્તો કેટલો કઠિન, વધુ કઠિન છે. સ્મશાનમાં ચિતા તૈયાર થઈ. લાડુબાના દેહને અગ્નિ સમર્પિત કરવાની ઘડી આવી. રણની હવા તેજ થઈ ગઈ હતી. જાણે કુદરત પણ આ મા દીકરાના વિયોગ આ મા દીકરીના વિયોગ પર રડતી હોય. જ્યારે ચિતામાં અગ્નિ પ્રગટાવાયો ત્યારે રાજીને લાગ્યું કે તેના હૈયામાં પણ એક હોળી સળગી રહી છે. તેણે આકાશ તરફ જોઈને પૂછ્યું, હે પરમેશ્વર, તે એક ઘર વસાવ્યું અને બીજા ઘરનો દીવો કેમ બુઝાવી દીધો? સ્મશાનની એ ચિતાની જવાળાઓ ધીમે ધીમે શાંત થઈ રહી હતી, પણ જીગર સંગાર અને રાજીના હૈયામાં લાગેલી આગ વધુ તેજ બની રહી હતી. રાજી સ્મશાનની રાખ પાસે બેસી રહી. જાણે તેને હજુ પણ આશા હતી કે તેની માં રાખમાંથી બેઠી થશે અને કહેશે, બેટા, તું સાસરે જા, હું અહીં જ છું. જીગર સંગારની હાલત દયનીય હતી. જીવનભરનો સાથ છૂટી ગયો હતો, પણ સામે પોતાની જુવાન દીકરીનું આખું જીવન પડ્યું હતું. તેમણે પોતાના આંસુ લૂછ્યા અને મજબૂત થઈને રાજી પાસે ગયા. બેટા રાજી, હવે તારે જવું પડશે. તારા સાસરિયા પક્ષના લોકો ક્યારના વાટ જુએ છે. માં વગરનું આ ઘર હવે તને વધુ રડાવશે. તું સાસરે જઈશ તો જ તારી માના આત્માને પરમ શાંતિ મળશે. રાજીએ કરુણ નજરે પિતા સામે જોયું. બાપુ, આ સુના ઘરમાં તમને કોના ભરોસે મૂકીને જાઓ? જે માં મને હસતી વળાવવા માંગતી હતી એને મેં અગ્નિદાહ આપ્યો. હવે મારા માટે કયું સુખ બાકી રહ્યું છે?
રાજીનો વર અને તેના સાસરિયાઓ પણ આ કરુણ પ્રસંગે ત્યાં જ હાજર હતા. કચ્છના લોકોના હૈયા બહુ મોટા હોય છે. રાજીના સસરાએ આગળ આવીને જીગર સંગારને હાથ પકડ્યો અને કહ્યું, જીગરભાઈ, રાજી હવે માત્ર તમારી દીકરી નથી, અમારી પણ દીકરી છે. આ દુઃખની ઘડીમાં અમે તેને એકલી નહીં મૂકીએ. તમે ચિંતા ન કરો, અમે તેને સાચવી લઈશું. રાજીએ ફરી એકવાર પોતાના ઘરની ભીંતો પર હાથ ફેરવ્યો. જે ઓરડામાં તે મા સાથે સૂતી હતી ત્યાં હવે માત્ર ખાલીપો હતો. તેણે માની એક જૂની ઓઢણી પોતાની પાસે રાખી લીધી, જેમાં હજુ પણ લાડુબાની મમતા ભરી સુગંધ આવતી હતી. બીજા દિવસે સવારે ભારે હૈયે રાજી ફરીથી વેલડામાં બેસી, પણ આ વખતે તેના ચહેરા પર કન્યા જેવું તેજ નહીં, પણ એક ગંભીર શાંતિ હતી. રતનપરના પાદરે ફરીથી એ જ દ્રવ્ય દ્રશ્ય સર્જાયું. જીગર સંગાર એકલા ઊભા હતા, ધ્રુજતા હાથે દીકરીને આખરી વિદાય આપી રહ્યા હતા. રાજીનું વેલડું જેમ જેમ આગળ વધતું ગયું તેમ તેમ રતનપરનું પાદર નાનું થતું ગયું. રાજીના મનમાં હવે એક જ વિચાર હતો કે તેની મા ભલે શારીરિક રીતે નથી, પણ તે તેની સાથે જ છે. વર્ષો વીતી ગયા. રાજી હવે તેના સાસરે એક જવાબદાર વહુ અને એક પ્રેમાળ મા બની ગઈ હતી. તેને પણ એક દીકરી હતી, જેનું નામ તેણે લાડુ રાખ્યું હતું. પણ રાજીના મનમાંથી રતનપરના એ પાદરની યાદો ક્યારેય ઝાંખી નહોતી પડી. એક દિવસ સમાચાર આવ્યા કે જીગર સંગારની તબિયત બહુ લથડી છે. રાજી તરત જ દોડીને રતનપર પહોંચી. જે ઘરમાં ક્યારેક માના હાસ્ય ગુંજતા હતા તે આજે સન્નાટો હતો. જીગર સંગાર ખાટલામાં પડ્યા હતા. તેમની નજર બારણા તરફ હતી. રાજીને જોતા જ તેમની આંખોમાં ચમક આવી. તેમણે રાજીનો હાથ પકડીને ધીમેથી કહ્યું, બેટા, તે દિવસે તારી વિદાય વખતે તારી માં ગઈ હતી. આજે મારે પણ એ જ રસ્તે જવું છે. પણ મને એક વાતનો સંતોષ છે કે તે તારા સાસરિયામાં તારી માના સંસ્કારો જીવંત રાખ્યા છે. એ જ રાત્રે જીગર સંગારે પણ આ દુનિયામાંથી વિદાય લીધી. રાજી ફરી એકવાર અનાથ થઈ ગઈ, પણ આ વખતે તે રડી નહીં. તેને સમજાઈ ગયું હતું કે મા બાપ ક્યારેય મરતા નથી, તે સંતાનોની યાદોમાં જીવતા રહે છે. પિતાના અંતિમ સંસ્કાર પછી રાજી રતનપરના એ જ પાદરે જઈને ઊભી રહી, જ્યાંથી તેની વિદાય થઈ ગઈ હતી.
સૂર્યાસ્તનો સમય હતો. રણની રેતી સોનેરી ચમકતી હતી. અચાનક રાજીની નાની દીકરી લાડુ દોડીને એક જૂના ખીજડાના ઝાડ પાસે ગઈ અને હસવા લાગી. રાજીએ પૂછ્યું, બેટા, તું કેમ હસે છે? ત્યાં કોણ છે? નાની દીકરીએ નિર્દોષતાથી આંગળી સીંધીને કહ્યું, જોને માં, અહીં એક માજી ઊભા છે. એ મને કહે છે કે તારી માને કહેજે કે હું હંમેશા એની સાથે જ છું, એ રડે નહીં. રાજી સ્તબ્ધ થઈ ગઈ. તેને ત્યાં કોઈ દેખાતું નહોતું, પણ રણની ઠંડી હવામાં તેને તેની માના હાથનો એ સ્પર્શ અને એ જ પરિચિત સુગંધ અનુભવાય. તેની આંખોમાંથી દળદળ આંસુ વહી રહ્યા હતા, પણ આ વખતે એ દુઃખના નહીં, મિલનના આંસુ હતા. કહેવાય છે કે કચ્છના રણમાં આજે પણ એ પાદરે જો કોઈ દીકરી વિદાય લેતી હોય ત્યારે હવામાં એક વહાલભર્યો સાદ સંભળાય છે. માની મમતા ક્યારેય પંચભૂતમાં વિલીન થતી નથી. તે તો એક વણલખ્યા કરારની જેમ દીકરીના પલ્લે બંધાયેલી રહે છે. રાજીએ પોતાની દીકરીને તેડી લીધી અને આકાશ તરફ જોઈને સ્મિત કર્યું. તેને ખબર હતી કે તેની માં આજે પણ તેની રક્ષા કરી રહી છે. વિદાય તો માત્ર શરીરની હોય છે, આત્મા તો કાયમ માટે એકબીજામાં પરોવાયેલા રહે છે. તો આવી સરસ મજાની સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હવે પછી મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો મિત્રો. બાપા સીતારામ.